હર હર મહાદેવ. તો તો આપણે આજ આંગણવાડી છે અને અહીંયા ચકલીના માળા એકે છે ને, તો અહીંયા આપણે પાંચ માળા બાંધવાના છે. તો આપણે એકલા છીએ અને ઘોડીને એવું બધું હાથી એકલા લઈને જવાનું. અમારા ટાબરિયા આવી ગયા છે ભણવા. અમારી આ ટાબરિયાને પણ નિશાળે ગયા હતા, રિસેટમાં આવી ગયા છે, તો જો આ મદદમાં આવી ગયા છે. હવે આપણે અહીંયા આંગણવાડીમાં માળા બાંધવાના છે. અહીંયા આપણે ચકલી ગારાનો માળો બનાવે છે અને આ રીતે ચોમાસામાં અહીંથી આપણે બચ્ચા નીકળી જાય છે, એટલે આપણે ચકલીના માળા અહીંયા બાંધી દઈએ. બીજી જગ્યાએ જો અહીંયા આપણે આ લાઇટનું મીટર છે, તેમાં પણ માળો બનાવ્યો છે. તો આપણે અહીંયા પાંચ માળા બાંધી દઈએ. અહીંયા આંગણવાડીમાં પણ નાના નાના બાળકો માળા લઈને આવી ગયા છે અને સેવામાં જો આપણે બાંધી દેવાના છે. તો આપણે એને પૂછી લેવી, ચકલીના માળા બાંધવા છે ને? આંગણવાડી છે અને આપણે ચકલીના માળા બાજુમાં બંધાય એમ છે, એટલે આપણે સાથોસાથ જો અહીંયા દોરી બાંધી દીધી છે હોરી, એટલે એના હોરી વ્યવસ્થિત દોરી બાંધી દીધી છે અને આપણે વ્યવસ્થિત માળા માળા બાંધી દીધા છે. અને વરસાદનો કાંઈ વાંધો ન આવે અને બિલાડી કે સાપ એવું કંઈ જનાવર પણ ન આવી શકે. તો અહીંયા પણ તો ચકલાનો માળો કરે છે બોર્ડમાં, એટલે તો આપણે એની નીચે એક માળો બાંધી દીધો, એટલે ચકલાને પણ માળા અહીંયા અહીંયા બધી રીતે વ્યવસ્થા આપણે આંગણવાડીએ જો અહીંયા માળા બાંધવાનું છે અને બધી રીતે બંધાઈ ગયા છે. મહાદેવનું મંદિર પણ બાજુમાં છે. તો આપણે પાંચે પાંચ માળા બાંધી દીધા છે અને ચકલાને પણ જો ચોમાસામાં માળા કરવાની રાહત રહે, કાંઈ ખોટી રીતે હેરાન ન થાય એ રીતના આપણે માળા વ્યવસ્થિત બાંધી દીધા. પૂરો થાય છે અને આવા નવા સેવાના કામ કરતા રહીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.